નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજનો જે આ વિડીયો છે એ થોડોક ડિફરન્ટ છે અને આ વિડીયોની અંદર આપણે સમગ્ર જે મિત્રો આ અઠવાડિયું છે આપણું એ દરમિયાન કપાસ બજાર છે કેવું રહી શકે છે અને હવે મિત્રો થોડાક જ દિવસમાં નવો મહિનો શરૂ થવાનો છે તો તેના કપાસ બજાર ઉપર કેવી ઇફેક્ટ પડશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે આપણા કપાસ બજારની, તો જ્યારે મિત્રો આજે સોમવારે માર્કેટ ખુલ્યું છે ત્યારે જેમ મેં કહ્યું હતું એમ પંદરસોની રેન્જમાં માર્કેટ ઓપન થશે અને એઝ યુઝ્યુઅલ મિત્રો માર્કેટ પંદરસોએ જોવા મળ્યું છે. હા મિત્રો, એમાં એક શક્યતા છે કે જે ઘણા બધા સેન્ટરો છે એની અંદર કપાસના જે ભાવ છે ચૌદસો ત્રીસથી લઈને સિત્તેર સુધી પણ જોવા મળ્યા છે, પરંતુ મોસ્ટ ઓફ જેમ આપણે કહ્યું હતું એ રીતનું માર્કેટ જે મિત્રો માર્કેટ છે અપ તરફ જોવા મળ્યું હતું. એટલે કે ઓલ ઓવર જે આપણે સોમવારનું જે બજાર છે એ સારી એવી મિત્રો ખેડૂતો માટે, કપાસના જે ખેડૂતો છે એના માટે રહ્યું છે. પરંતુ મિત્રો સવાલ એ છે કે જે સમગ્ર અઠવાડિયું છે એ દરમિયાન કપાસ બજાર છે એમાં સુધારો કે પછી ત્યારબાદ ઘટાડો? તો મિત્રો ઓલ ઓવર જે બજારની જે અત્યારે કપાસની આવકોની વાત કરી દઈએ, કારણ કે આવકો છે ભાવ ઉપર ઘણી ડિપેન્ડ કરશે. તો જે આવકો છે આપણે કહ્યું હતું એનાથી થોડીક વિશેષ જોવા મળી છે અને એક પોઈન્ટ પાસઠ લાખ ગાંસડીની મિત્રો આવક જોવા મળી છે, જે નોર્મલ મિત્રો કહી શકાય નહીં. અત્યારે જે મિત્રો છે એ ઘણા બધા વિસ્તારોમાં આપણે જોઈ રહ્યા છીએ કે દર વર્ષની સરખામણીએ આ વર્ષે જે કપાસ છે મિત્રો ઊભો રાખવામાં આવતો હતો, પરંતુ આ વર્ષે ખેડૂતોએ જે કપાસ છે એ જડમૂળમાંથી કાઢી નાખ્યો છે અને સાથે સાથે જે બીજું વાવેતર છે એ પણ કરી દીધું છે. તો મિત્રો એનું રીઝન છે કે જે આવકો છે અત્યારે ઓછી છે. ગયા વર્ષે મિત્રો આ વર્ષની આપણે વાત કરીએ તો બે લાખ સુધીની પણ ઘાસડીની આવકો જોવા મળતી અને ક્યારેક ક્યારેક તો અઢી લાખને પણ ક્રોસ કરી જતી હતી. તો આ મિત્રો અત્યારે ચેન્જીસ છે. ઉપરાંત મિત્રો ગયા વર્ષની સરખામણીએ એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસની સરખામણીએ બે હજાર ચોવીસ પચીસમાં જે કપાસનું ઉત્પાદન છે પણ ઓછું છે, એટલે કે ભાવ તો મિત્રો અવશ્ય સુધરશે, પરંતુ જે આધાર છે એ વાયદા બજાર ઉપર છે. હું તમને એક મિટિંગ હમણાં એક મિત્રો મિટિંગ હતી જે આપણો જે સીએઆઈ છે કોટન કેન્ડીનો, એ એના જે આપણા મેન આપણા છે ચેરમેન, એના દ્વારા એક મિટિંગ કરવામાં આવી હતી. એને પણ કહ્યું હતું કે જ્યારે આપણે ઇન્ટરનેશનલ મિત્રો જે સ્તર છે એમાં જ્યારે માર્કેટમાં કોટનની ડિમાન્ડ વધશે ત્યારે ઓટોમેટિક જે આપણું રૂ છે એના જે પ્રાઇસ છે મિત્રો ઓપન અને હાઈ પણ થઈ જશે. તો મિત્રો થોડોક સમય વાર લાગશે, પરંતુ જે કપાસ બજાર છે એ ઉપર તરફ જશે, પરંતુ થોડોક સમય જ મિત્રો રહેશે. ફરી એકવાર જે ભાવ છે મિત્રો એ બંધાયેલા રહેશે, કારણ કે સરકાર છે એ કોઈ પણ પ્રકારનું ઇન્ફ્લેશન લાવવામાં ઈચ્છતી નથી અને જે ભાવ છે મેક્સિમમ કઈ રીતે સ્ટેબલ રહે એ રીતના સરકાર દ્વારા અત્યારના પ્રયત્નો જોવા મળી રહ્યા છે. આ બાબત વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવી દેજો. સમગ્ર અઠવાડિયું ખેડૂતો માટે ડિસેન્ટથી લઈને સારું એવું જોવા મળશે, કોઈ ખાસ એવી શક્યતા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલો જ. કપાસનો વિડીયો ન જોયો હોય તો સ્ક્રીન ઉપર આવતો હશે, જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.